ગીર સોમનાથની સંવેદનશીલ ગણાતી નગરપાલિકા એટલે કે કોડીનાર નગરપાલિકા. કોડીનાર નગરપાલિકા આમ તો છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપના હાથમાં હતી. છેલ્લા અઢી વર્ષથી કોડીનાર નગરપાલિકામાં વહીવટદારનું શાસન હતું અને ત્યારબાદ કોડીનાર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાઈ, જે ચૂંટણી દરમિયાન અનેક વિવાદો પણ સામે આવ્યા. જો કે આ ચૂંટણીમાં ભાજપે કેટલીક બેઠકો બિનહરીફ કરી અને પાલિકાની તમામ અઠ્યાવીસ બેઠકો કબજો કરી ભગવો લહેરાવ્યો. ફરી એકવાર કોડીનાર નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી ઉના ડેપ્યુટી કલેક્ટરના અધ્યક્ષ સ્થાને યોજાઈ. પ્રમુખ તરીકે આબિદાબેન નકવી અને ઉપપ્રમુખ તરીકે શિવા સોલંકીની વરણી કરવામાં આવી.
રોજ કોડીનાર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખશ્રીની ચૂંટણી અન્વયે પ્રમુખ અને ઉપપ્રમુખ માટે એક એક ફોર્મ રજૂ થતા પ્રમુખશ્રી તરીકે આબિદા ખાતુન એહસાન હૈદર નકવી અને ઉપપ્રમુખશ્રી તરીકે પ્રતાપભાઈ હમીરભાઈ સોલંકીને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરેલ છે. અઠ્યાવીસ અઠ્યાવીસે અઠ્યાવીસ સદસ્યો હાજર હતા.
બીજા કોઈ ફોર્મ ભરાવા?
નહીં, એક એક ફોર્મ જ રજૂ થયેલ હતું, એટલે એક ફોર્મ રજૂ થયેલ બંને પ્રતિનિધિઓને ચૂંટાયેલા જાહેર કરેલ.
અત્યારે કોડીનાર નગરપાલિકાનો જે વિકાસ થઈ રહ્યો, સૌથી પહેલાં દિનુભાઈ સોલંકીએ જે કર્યો છે વિકાસના કામ, કારણ કે અહીંયા પણ આમાં પોતે પર્સનલ જે અમારી સાથે રહી, અમારા વડીલ તરીકે જે અમને માર્ગદર્શન આપે છે કે કોડીનાર સિટીને કઈ રીતે બનાવવું છે ને કઈ રીતે કામ કરવું છે, એને નીચે અમે દિનુભાઈ સોલંકીને માર્ગદર્શનથી ઉપર પણ વધારે કામ કરે, કારણ કે અમને એ અમારા માર્ગદર્શક છે, અમારા વડીલ છે ને કોડીનાર માટે એને જે કર્યું છે અત્યાર સુધીમાં એવા કોઈ નેતાઓએ નથી કર્યું, કારણ કે એને માર્ગદર્શનને લીધે જ અમે આગળ વધ્યા છે ને એની નીચે જ અમે કામ કરશું. આજે ઉપપ્રમુખ પ્રમુખની જે વરણી હતી, સૌથી બિનહરીફ થયા છે. પ્રમુખ તરીકે એહસાનભાઈ છે, એના મિસિસ છે, અને ઉપપ્રમુખ તરીકે હું છું અને વિશાલ મેર છે એ કારોબારીમાં.